નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી ચેનલ પર એક નવા વિડીયોમાં. મિત્રો, દિવાળી આવતા પહેલા પોતાના ઘરમાંથી સફાઈ કરતી વખતે તમારે આ આઠ વસ્તુઓ ખાસ કરીને ઘરમાંથી બહાર કાઢી નાખજો, નહીંતર તમારા ઘરમાં ગરીબી ઘર કરી જશે અને પરિવારમાં કોઈનું અકાળે મૃત્યુ થઈ જશે. અને આ ભૂલ કરવાથી દિવાળીના દિવસોમાં તમારા ઘરમાં ધન નહીં આવી શકે. આથી જ મિત્રો, દિવાળી પહેલા ઘરમાંથી આ વસ્તુઓનો નિકાલ કરી દેજો કે જેથી લક્ષ્મી માતા પ્રસન્ન થઈને તમારા ઘરમાં આવશે. તેમજ મિત્રો, લક્ષ્મી માતાને પ્રસન્ન કરવા માટેના મહત્વના ઉપાયો પણ અમે તમને આ વિડીયોમાં જણાવીશું. તો મિત્રો, વિડીયોમાં આગળ વધતા પહેલા જો તમે ઈચ્છતા હોય કે લક્ષ્મી માતાની કૃપા તમારા ઉપર સદા જ બની રહે તો આ વિડીયોને લાઈક કરી કમેન્ટમાં જય માં લક્ષ્મી જરૂર લખી દેજો. મિત્રો, કારતક મહિનાની અમાસ તિથિ ઉપર દિવાળી મનાવવામાં આવે છે. મિત્રો, આ દિવસે ભગવાન ગણેશ, લક્ષ્મી માતા અને કુબેર મહારાજની પૂજા કરવામાં આવે છે કે જેનાથી ધન વૃદ્ધિ અને આપણા ઘરમાં સુખ સમૃદ્ધિ આવે. મિત્રો, આ દિવાળીનો તહેવાર છે એ માત્ર ભારત દેશમાં જ નહીં પરંતુ દુનિયાના ઘણા બધા વિસ્તારોમાં આ દિવાળીનો તહેવાર મનાવવામાં આવે છે. મિત્રો, આ તહેવાર પૂરા પાંચ દિવસ સુધી ચાલે, જેની શરૂઆત ધનતેરસના દિવસથી શરૂ થતી હોય. મિત્રો, ધાર્મિક માન્યતા અનુસાર દિવાળીના તહેવારના દિવસે લક્ષ્મી માતા છે એ આપણા ઘરોમાં ભ્રમણ કરતા હોય, એવામાં ઘરની સાફ સફાઈનું વિશેષ ધ્યાન રાખવું પડે, કારણ કે મિત્રો, માતા લક્ષ્મી આપણા ઘરમાં નિવાસ કરે છે. વાસ્તુશાસ્ત્ર અનુસાર દિવાળી જે છે એ દીવડાના ઉજાસનો પર્વ મનાવવામાં આવે છે. આથી આજે ઉજાસ છે એ બધા લોકોના જીવનમાં નવું અંજવાળું લઈને આવશે. એટલા માટે દિવાળી તે પહેલા ઘરમાંથી એ બધી જ તૂટેલી વસ્તુઓનો બહાર કાઢી નાખજો કે નકારાત્મક ઉર્જા પેદા કરે છે. તો મિત્રો, આવો આપણે જાણીએ કે દિવાળી આવતા પહેલા સફાઈ કરતી વખતે કઈ કઈ વસ્તુઓને ઘરેથી બહાર કાઢી નાખવી જોઈએ. મિત્રો, વાસ્તુશાસ્ત્ર અનુસાર દિવાળીનો જે પર્વ છે એ માત્ર ઘરની સફાઈ અને સજાવટનું જ પ્રતીક નથી, પરંતુ મિત્રો, આ ઘરની અંદર જે નકારાત્મક ઉર્જા છે તેને દૂર કરવાનું પણ શક્તિ ધરાવે. તૂટેલા વસ્તુઓ તેમજ ખાસ કરીને તૂટેલો કાચ નકારાત્મક ઉર્જાને લાવે છે. તો મિત્રો, દિવાળી પહેલા ઘરની તૂટેલી વસ્તુઓની હટાવી શા માટે જરૂરી છે, તેનું ધાર્મિક અને વાસ્તુ શું મહત્વનું છે? તેમજ મિત્રો, દિવાળીની સાથે જોડાયેલી ધાર્મિક માન્યતાઓ અનુસાર આ દિવસે લક્ષ્મી માતા પૃથ્વી ઉપર ભ્રમણ કરે. જે ઘર સ્વચ્છ અને સુંદર હોય ત્યાં લક્ષ્મી માતાનો વાસ હોય એવું માનવામાં આવે છે. જ્યાં જિંદગી અને અસ્તવ્યસ્તતા હોય ત્યાં લક્ષ્મી માતાનો વાસ નથી રહેતો. આવી જગ્યાઓમાં દરિદ્રતાનો પ્રવેશ થાય. તો મિત્રો, આ જ કારણે દિવાળી પહેલા બધા જ ભારતીય પરિવારો પોતાના ઘરની સાફ સફાઈ કરે અને તેને સારી રીતે શણગારે, જેથી કરીને દેવી લક્ષ્મીના આશીર્વાદ આપણને પ્રાપ્ત થાય.
દિવાળીના દિવસે લક્ષ્મી માતાની વિશેષ પૂજા કરવામાં આવે છે. લક્ષ્મી માતાને ધન, સમૃદ્ધિ અને ઐશ્વર્યની દેવી માનવામાં આવે છે. દિવાળીની રાત્રે લક્ષ્મી પૂજન વિશેષ મહત્વ ધરાવે, કારણ કે એવું મનાય છે કે આ રાત્રે લક્ષ્મી ધરતી ઉપર ભ્રમણ કરે અને સ્વચ્છ જે સજાવટ થયેલા ઘર હોય એ ઘરમાં વાસ કરે. જો અમુક ઘર ખરાબ હોય, જ્યાં અસ્તવ્યસ્તતા હોય તો લક્ષ્મીજી ત્યાં પ્રવેશ નથી કરતા. એટલા માટે મિત્રો, દિવાળી પહેલા ઘરની સાફ સફાઈ અને શણગાર કરવો લક્ષ્મીજીનું સ્વાગત કરવા માટે કરવામાં આવે છે અને આપણા હિન્દુ ધર્મમાં સ્વચ્છતા અને પવિત્રતાને અત્યાધિક મહત્વ આપવામાં આવ્યું છે. જ્યારે ઘરની સફાઈ કરવામાં આવે છે તો આને એક ધાર્મિક અનુષ્ઠાનના રૂપમાં પણ જોવામાં આવે છે. દિવાળીમાં ઘરની સફાઈ કરવી પવિત્રતા અને શુભતાનું પ્રતીક મનાય છે. જ્યારે ઘર સ્વચ્છ અને સુશોભિત હોય તેમાં દેવી દેવતાઓનો વાસ હોય, જેનાથી ઘરમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ બનેલી રહે. મિત્રો, આપણા ઘરમાં સકારાત્મક ઉર્જા બનાવવાનો એક અવસર હોય. વાસ્તુશાસ્ત્રમાં ઘરના નિર્માણ, સજાવટ અમુક વિશેષ નિયમો હોય કે જેનું પાલન કરવાથી આપણા ઘરમાં સકારાત્મક ઉર્જાનો વાસ થાય. જ્યારે ઘરમાં વાસ્તુ દોષ હોય અથવા તો ઘરમાં નકારાત્મક ઉર્જા હોય તો આની અસર જે છે આપણા પરિવારના સભ્યોના સ્વાસ્થ્ય ઉપર તેમજ માનસિક સ્થિતિ અથવા તો આર્થિક સ્થિતિ ઉપર પડે છે. દિવાળી પહેલા ઘરની સફાઈ, તૂટેલી વસ્તુ હટાવી અને વાસ્તુદોષને સમાપ્ત કરવાને નકારાત્મક ઉર્જાને હટાવવાનો એક ઉપાય છે. તેમજ મિત્રો, દિવાળીને દીવડાઓનો પર્વ મનાવવામાં આવે છે. આ પર્વ અંધકાર ઉપર પ્રકાશનો વિજયનો તહેવાર છે. વાસ્તુશાસ્ત્રમાં દીવડા પ્રગટાવવા અને અંજવાળું કરવું તેનું વિશેષ મહત્વ છે. દિવાળીની રાત્રે જેટલા દીવા પ્રગટાવવામાં આવે છે તેટલી જ સકારાત્મક ઉર્જા આપણા ઘરમાં પ્રવેશે. દીવડાનું અંજવાળું અંધકારને દૂર કરે અને આપણા ઘરના બધા જ ખૂણામાં સકારાત્મકતા ફેલાવે છે. દિવાળીના દિવસે જેટલું પણ સંભવ હોય એટલું ઘરના બધા જ ખૂણામાં અંજવાળું કરવું, કારણ કે જેથી કરીને કોઈ પણ પ્રકાશની નકારાત્મક ઉર્જા આપણા ઘરમાં ન રહે. મિત્રો, ઘરમાં તૂટેલી ફૂટેલી વસ્તુઓ રાખવી તે નકારાત્મક ઉર્જાને આકર્ષિત કરે. ખાસ કરીને તૂટેલા કાચ આપણા ઘરમાં બહુ જ નકારાત્મક ઉર્જા લાવે. તૂટેલો કાચ છે એ દરિદ્રતાનું પ્રતીક મનાય છે અને એવું મનાય કે ઘરમાં તૂટેલા કાચ રાખવાથી આપણા પરિવારના સભ્યોના શારીરિક સ્વાસ્થ્ય ઉપર બહુ જ ખરાબ અસર પડે. તેની સાથે જ આર્થિક સમસ્યામાં વધારો થાય. આથી જો દિવાળી પહેલા ઘરમાં તૂટેલા કાચ હોય, કોઈ પણ તૂટેલો કાચ હોય તો તેને જલ્દીથી જ જલ્દી હટાવો. મિત્રો, વાસ્તુશાસ્ત્રમાં માત્ર તૂટેલા કાચ નહીં પરંતુ અન્ય ઘણી તૂટેલી વસ્તુઓનું પણ નકારાત્મક ઉર્જા મનાય છે. આથી જ આ બધી વસ્તુઓને કારણે ઘરમાં તણાવ અને અશાંતિનો માહોલ બને છે. ઘરમાં ઘરની સફાઈ કરતી વખતે તૂટેલી વસ્તુઓને અવશ્ય જ બહાર કાઢો. આ વસ્તુને બહાર કાઢવાથી ઘરમાં સકારાત્મક ઉર્જા આવે.
દિવાળી પહેલા ઘરની સફાઈ કરવું તેમજ ઘરને શણગારવું તે મહત્વપૂર્ણ પ્રક્રિયા હોય. આ માત્ર પારિવારિક કાર્ય જ નથી, પરંતુ આને ધાર્મિક અને આધ્યાત્મિક દ્રષ્ટિકોણથી પણ જોવામાં આવે છે. તો આપણે જાણીએ કે દિવાળીની તૈયારી કેવી રીતે કરવી. દિવાળી પહેલા આખા ઘરની સફાઈ કરવી. ઘરના બધા જ ખૂણાઓ, દિવાલ તેમજ અગાસીને અથવા તો ફર્નિચરને સરખી રીતે સાફ કરવું. ઘરની સાફ સફાઈ કરતી વખતે તે વસ્તુનું ખાસ ધ્યાન રાખવું જોઈએ કે ઘરના કોઈ પણ ખૂણામાં ઝાડા તેમજ ધૂળ રહેવી ન જોઈએ. જ્યાં ધૂળ અને ગંદકી હોય ત્યાં નકારાત્મક ઉર્જાનો વાસ હોય. આથી જ ઘરની બધી જ વસ્તુઓને સરખી રીતે સાફ કરવી. તેમજ ઘરમાં તૂટેલા કાચ તેમજ બંધ પડેલી ઘડિયાળ હોય તો જલ્દી જ હટાવો, નહીંતર આ વસ્તુઓ આપણા પરિવારને આર્થિક સ્થિતિ અને સ્વાસ્થ્ય પર ખરાબ પ્રભાવ પાડે છે. દિવાળી જે છે એ ઉજાસનો પર્વ છે. આથી આપણે ઘરમાં દિવાળીના દિવસે દ્વાર ઉપર દીવા કરવા બહુ જ શુભ માનવામાં આવે છે. દીવા પ્રગટાવવાથી આપણા ઘરમાં સુખ સમૃદ્ધિ આવે છે. દિવાળીના તહેવારો પર માત્ર સફાઈ મહત્વની નથી, પરંતુ મિત્રો અમુક વિશેષ ધાર્મિક ઉપાય પણ કરવામાં આવે છે, જેનાથી લક્ષ્મી માતાના આશીર્વાદ આપણને પ્રાપ્ત થાય. આ ઉપાયથી માત્ર ઘરમાં સકારાત્મક ઉર્જા જ નથી આવતી, પરંતુ આ વસ્તુ જે છે એ આર્થિક સમસ્યાઓને પણ દૂર કરવા અને સુખ શાંતિ લાવવામાં મદદ કરે છે. દિવાળીની રાત્રે લક્ષ્મી પૂજનનું વિશેષ મહત્વ હોય. મિત્રો, દેવી લક્ષ્મીના સ્વાગત માટે કરવામાં આવે છે કે જેથી કરીને આપણા ઘરમાં ધનધાન્ય અને સમૃદ્ધિ બની રહે. લક્ષ્મી પૂજનના દિવસે લક્ષ્મી માતાની સામે દીવો પ્રગટાવીને તેને ફૂલ, મીઠાઈ અર્પણ કરવી. તેની સાથે જ ઘરના બધા જ સદસ્યો પૂજામાં ભાગ લેવો, જેથી કરીને પરિવારના બધા જ સભ્યો ઉપર માતાજીના આશીર્વાદ વરસે. મિત્રો, દિવાળી પહેલા એવી કઈ આઠ વસ્તુ છે જે ઘરેથી બહાર કાઢવી, જેથી કરીને આપણા ઘરમાં લક્ષ્મી માતાનો વાસ રહે, સકારાત્મક ઉર્જાનો સંચાર આપણા ઘરમાં થાય. તે પહેલા મિત્રો વિડીયોને લાઈક કરી દેજો, જેથી કરીને લક્ષ્મી માતાની કૃપા તમને પ્રાપ્ત થઈ જાય. મિત્રો, પહેલી વસ્તુ જે છે એ ખંડિત મૂર્તિ. વાસ્તુશાસ્ત્ર અનુસાર ઘર પર દેવી દેવતાની ખંડિત મૂર્તિ રાખવી જોઈએ. મિત્રો, ખંડિત મૂર્તિઓ દુર્ભાગ્યનું મોટું કારણ બની શકે. આવી મૂર્તિ સકારાત્મક ઉર્જા લાવવા માટે સક્ષમ નથી હોતી, આથી આ મૂર્તિ ન રાખવી. તેમજ મિત્રો, દિવાળીના પાવન તહેવાર પર પહેલા ઘરમાંથી ખરાબ ફર્નિચર બહાર કાઢવું તે હિતાવહ છે. તૂટેલું ખરાબ ફર્નિચરથી ઘરની સુખ શાંતિ ચાલી જાય, આથી ઘરમાં ગરીબી આવે. તેમજ તમારા ઘરમાં કોઈ તૂટેલો કાચ રાખેલો હોય તો દિવાળી પહેલા ઘરની બહાર કાઢી નાખો. વાસ્તુશાસ્ત્ર અનુસાર ઘરમાં તૂટેલા કાચ રાખવાથી નેગેટિવિટી ફેલાય અને ઘરમાં સભ્યો પણ અશુભ પ્રભાવ પડી શકે.
બંધ પડેલી ઘડિયાળ રિપેરિંગ કરાવી લ્યો અથવા તો ઘરની બહાર કાઢી નાખો. એવું માનવામાં આવે છે કે બંધ ઘડિયાળની નકારાત્મકતા ફેલાય છે, ગ્રહ કલેશ વધે અને ઘડિયાળ હોય એ આપનો સારો સમય લાવે છે, પણ આપણે જે બંધ ઘડિયાળ રાખીએ તો તે દુર્ભાગ્યનું કારણ પણ બની શકે. તેમજ મિત્રો, જો તમારા ઘરમાં પણ ખરાબ લોખંડ હોય તો દિવાળી પહેલાં તમે ઘરની બહાર કાઢો. એવી માન્યતા છે કે આ વસ્તુને શનિ અને રાહુને નકારાત્મક પ્રભાવ ઉઠાવવો પડે છે. તેમજ દિવાળીના તહેવાર પર પહેલા ઘરની સફાઈ કરતી વખતે જૂના જૂતા અને ચપ્પલને ફેંકી દેવાનું ભૂલતા નહીં. મિત્રો, ફાટેલા જૂના જૂતા ચપ્પલ ઘરમાં નકારાત્મકતા અને દુર્ભાગ્ય લાવે છે. તેમજ મિત્રો, તૂટેલા વસ્તુઓ જેમ કે વાસણો, ફર્નિચર અથવા સુશોભનની વસ્તુઓ નકારાત્મક ઉર્જાને બનાવે છે, ક્યારેય ઘરમાં રાખવી ન જોઈએ. તેમજ વપરાયેલી વસ્તુઓ હવે કામની નથી તે દિવાળી પર ઘરમાં ન રાખવી. જૂના કપડાં, પુસ્તકો અથવા તો ઉપકરણોની જેમ તેમને દાન કરો અથવા તો ફેંકી દો. આ વસ્તુઓ ઘરમાં સ્વચ્છતાનો અભાવ દર્શાવે છે. તેમજ યુદ્ધ, સંઘર્ષ અથવા તો ઉદાસી જેવી નકારાત્મક દર્શાવતા ચિત્રો, ફોટોગ્રાફર્સ ઘરમાં ન રાખવા. મિત્રો, તેમજ સૂકા કે સુકાઈ ગયેલા છોડ ઘરમાં નકારાત્મકતા લાવે, તેમજ તાત્કાલિક બહાર કાઢો. તેમને નવા લીલા છોડ એની સાથે બદલો જે જીવન અને સમૃદ્ધિનું પ્રતીક હોય. મિત્રો, સંબંધોની યાદી આપતી વસ્તુઓથી છુટકારો મેળવો. જો તમે ઈચ્છો કે તેમને દાન આપી શકો જેથી તેમની નકારાત્મકતાનો અંત આવે. આ વસ્તુઓને દૂર કરવાથી તમારા ઘરનો દેખાવ તો વધશે જ, પરંતુ તેનાથી જીવનમાં સકારાત્મક ઉર્જા અને સમૃદ્ધિ પણ આવશે. મિત્રો, હવે દિવાળી આવતા સમયે ઘરની સફાઈ કરવામાં આવે છે અને સજાવટની ખાસ કાળજી લેવી. દિવાળી પહેલાં ઘરમાંથી તૂટેલી કે બિનજરૂરી વસ્તુઓ કાઢી નાખો. જો કોઈ કાચ તૂટી ગયો હોય તો તેને બદલો. ઘરમાં આવી વસ્તુઓ હોવાને કારણે ઘરને વાસ્તુદોષ બગાડવામાં લાગે અને દેવી લક્ષ્મીના ઘરમાં વાસ રહેતો નથી. આ ઉપરાંત ધ્યાનમાં રાખવું કે ઘરની છત પર જંક અથવા બિનજરૂરી વસ્તુઓ ન રાખો, કારણ કે તેનાથી આર્થિક સંકટ વધી શકે. તેમજ મિત્રો, જો તમે દિવાળી પર ઘરની સજાવટ માટે કોઈ ચિત્ર અથવા મૂર્તિ લાવો છો તો કેટલીક બાબતોનું ધ્યાન રાખવું. નકારાત્મક ચિત્ર અથવા તો મૂર્તિ ન લગાવવી, જેમ કે તાંડવ કરતું નટરાજની મૂર્તિ, મહાભારતની તસવીરો, ડૂબતા વાહનની તસવીર, તાજમહેલની તસવીર, જંગલી પ્રાણીઓની તસવીર વગેરે. આવું ઘરની વાસ્તુ બગડે છે અને આર્થિક પ્રગતિ પણ અટકી જાય. તેમજ મિત્રો, દિવાળી પર ઘરને રંગવામાં આવે છે જેની આપણને દેવી લક્ષ્મીની કૃપા મળે, પરંતુ માહિતીના અભાવે આપણે યોગ્ય રંગનો ઉપયોગ નથી કરતા. મુખ્ય દરવાજા પાસેના રૂમનો રંગ હંમેશા સફેદ, આછો લીલો કે ગુલાબી હોવો જોઈએ. લિવિંગ રૂમમાં પીળો, ભૂરો અને લીલો રંગ લગાવવો. ડાઇનિંગ રૂમમાં લીલા, વાદળી, હળવા ગુલાબી રંગનો ઉપયોગ કરવો અને ગુલાબી, લીલો અથવા તો વાદળી રંગ બેડરૂમ માટે યોગ્ય છે. કાળો, વાદળી અથવા તો લીલો રંગ બાળકોના રૂમ માટે શુભ છે.
તેમજ મિત્રો, દિવાળી પર ઘરને સજાવવા માટે રંગબેરંગી લાઇટનો ઉપયોગ કરવો અને જો દિશા અનુસાર રંગબેરંગી લાઇટનો ઉપયોગ પસંદ કરો છો તો વધુ શુભ રહેશે. ઘરની પૂર્વ દિશામાં લાલ, પીળી, નારંગી લાઇટ પસંદ કરો અને પશ્ચિમ દિશામાં પીળી, ગુલાબી, નારંગી અને દક્ષિણ દિશામાં ઉત્તર દિશા તરફ પીળી, લીલી લાઇટ પસંદ કરો અને દક્ષિણ દિશા માટે સફેદ, જાંબલી, લાલ પ્રકાશ પસંદ કરવો જોઈએ. તેમજ મિત્રો, ઘરની સજાવટ માટે તીક્ષ્ણ ચીજવસ્તુઓનો ઉપયોગ ન કરવો. સુશોભન માટે તીક્ષ્ણ અને કાચ સંબંધિત વસ્તુઓનો ઉપયોગ કરવો નહીં. વસ્તુઓ ઘરની વાસ્તુ બગાડે છે અને નકારાત્મક ઉર્જાનો પ્રભાવ રહે છે. આ ઉપરાંત રાહુની અશુભ અસર પડે, કારણ કે અરીસો રાહુ સાથે સંબંધિત મનાય છે. ઘરની સજાવટ માટે તીક્ષ્ણ અને કાચ સંબંધિત વસ્તુઓનો ઉપયોગ ન કરવો તેનું ધ્યાન રાખવું. તેમજ મિત્રો, દેવી લક્ષ્મીને લાલ રંગ પસંદ છે, તો તમે દિવાળીના અવસરે તમારા ઘરની દિવાલોને રંગવાનું વિચારી રહ્યા છો તો તમે સફેદ, આછો પીળો, આછો નારંગી, આકાશ વાદળી, આછો ગુલાબી જેવા તમે હળવા રંગનો ઉપયોગ કરી શકો છો. લાલ રંગ દેવી લક્ષ્મીનો પ્રિય રંગ હોય છે. દેવી લક્ષ્મીની પૂજામાં આ રંગનો ખાસ ઉપયોગ કરવામાં આવે છે અને દેવી લક્ષ્મીની પૂજા કરતી વખતે ભક્તો આ રંગના કપડાં પહેરે. દેવી લક્ષ્મીને લાલ રંગનું ફૂલ ચડાવવું, પરંતુ ઘરમાં લાલ રંગનો ઉપયોગ નથી થતો. દિવાલોને રંગવામાં આવું ન કરવું જોઈએ. તેથી જો તમે પણ દિવાળી પહેલા તમારા ઘરની દિવાલોને રંગ બદલવા માંગતા હોય અને દેવી લક્ષ્મીની કૃપા મેળવવા માંગતા હોય તો દિવાળી પર તમે આ રંગો પસંદ કરવાથી તમારા જીવનમાં ખુશીઓ આવી શકે. તેમજ મિત્રો, દિવાળીના દિવસોમાં અથવા તો એ જ દિવસે તમે આ વસ્તુઓનું દાન કરી શકો. મિત્રો, જ્યોતિષશાસ્ત્રમાં જણાવ્યા અનુસાર જો કોઈ વ્યક્તિ દિવાળીના દિવસે વસ્ત્રોનું દાન કરે તો તેના ભાગ્યના દરવાજા ખુલી જશે. કપડાનું દાન કરવાથી અનેક સમસ્યાઓ તમારા જીવનમાંથી દૂર થઈ શકે. જીવન ખુશીઓ અને ઉલ્લાસથી ભરાય અને આવક માટેના અનેક રસ્તાઓ પણ ખુલી શકે. દાન કરતા સમયે તમારે કોઈ પણ વ્યક્તિને એ વિશે જણાવવું ન જોઈએ મિત્રો, એટલે આ દાનને તમારે ગુપ્ત રાખવું. તેમજ જો તમારા ઘરમાં કોઈ વ્યક્તિ બીમાર હોય અથવા તો તમે તમારા ઘરમાં કોઈ પણ બીમારી ન આવે એવું ઈચ્છતા હોય તો તમારે દિવાળીના દિવસે જરૂરિયાતમંદ લોકોને ફળોનું દાન કરવું. આમ કરવાથી તમારા ઘરમાં રહેલા બીમાર વ્યક્તિના સ્વાસ્થ્ય સુધરવા લાગશે, ઘર બીમારીઓથી મુક્ત બનશે. તેમજ જ્યોતિષશાસ્ત્ર અનુસાર દિવાળીના દિવસે ગુપ્તદાન કરવાનું ખાસ મહત્વ છે. દિવાળીના દિવસે જરૂરિયાતમંદ લોકોને અનાજનું દાન કરવાથી તમારી દરેક ઈચ્છા પૂર્ણ થાય. આ ઉપરાંત લક્ષ્મી અને અન્નપૂર્ણા માતાના આશીર્વાદ મળે છે. તો મિત્રો, આજનો આ વિડીયો અહીં જ અમે પૂર્ણ કરીએ છીએ. આજની આ માહિતી તમને કેવી લાગી તેમને કમેન્ટમાં જરૂર જણાવજો અને વિડીયો તમે કયા શહેરમાંથી જોઈ રહ્યા છો તે કમેન્ટ બોક્સમાં જણાવી દેજો. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, ધન્યવાદ.